અમારે ઓલી ગા ચારની ભૂલી પડે તો તારે આવી હલ ડેગડું બાઈસીન પેટ ને બેટ ઘણું હલાવ્યું પણ ન મેળાયું, કે ભાઈ ફડકમાં મરી ગયો હોય એવું. હે બિચારાને કે કાઢી લેવી, કાઢ્યો તો મરી ગયો. અહીંથી ખેંચીને જો બારો કાઢ્યો બે જણા અહીંથી. એક જણ તો જો સામે રહ્યા, એ જાય ગાયુંમાં. આપણે જેવી મેં આપણે ગાયુંમાં ગાયું જો કે જાજી શેટી નથી, સામે જ પડે છે. જો રે જો રે, ઘણી મહેનત કરી પણ મહેનત કંઈ કામ ન આવી. છેલ્લે જતા બિચારો મરી ગયો. જો ગધેડો પાણી બેઠો હે, હવે બેઠો હે કે હલવાણો હે એ નથી ખબર આપણને. ગધેડો પાણી પડ્યો હે, હલવાણો લાગે હો મહેશ. હાફે હે બિચારો તો બોરે તો હલવાઈ નહીં ગયો ને, હલવાણો એટલે આ હલવાઈ ગયો બિચારો ગધાડો, હલવાણો હો મહેશ. હમ વાહ રે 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 ઘડે રે ઘડે ગુલામને ફોન કરવો હમણાં આવશે એકાદ હોરો. ગધાડો પાણી હલવાઈ ગયો, એકલા નીકળે એવું નથી, એટલે આમાં ગોવાળને ફોન કરવો પડશે. બિચારો આવી જાવ તો પડી ગયો, નીકળે એક એવું નથી. તે કાઢ લે ઓળખાણ, બટકું ભરી લે હો ગધાડો. હમણાં બટકું ભર્યું ભાગી જાય. કાઢ ફરીને ઓળખાણ લે. ગધેશ એ ગધેશ, આમનો ભરોસો ને, આ પાછા બટકા ભરી લે એમ બીક લાગે થોડીક. જો જો જો, હા કાન પકડીને ખેંચવો શું કરવું ગધેડાનું એ નથી સમજાતું. અમે જે બટકા ભરી લે આના વાંધા એ પડે. હમણાં બટકું બટકું ભરી લીધું હોય તો જધમારો થાય. હવે આપણે એકલા કાઢવાની કોશિશ કરવી, નીકળે હે કે નહીં, કે બટકા ભરે ગધાડો. એકલા તો હાલો નહીં નીકળે. હો રે મઈ ગયો.
અમે એક જણ હે ઢોર લઈને એ આવે છે, બે ત્રણ જણા મળીને કાઢવી આ ગધેડાને. એકલા નીકળે એવું નથી, કોશિશ કરી શું એવું બિચારા બીવે છે થોડોક ગધેડો તે એવું હોય. પહેલી વાર એટલે નજીક આવ્યા ગધેડાના, આપણે કોઈ ગધેડા નજીક નથી આવ્યા. વિચિત્ર પ્રાણી હા. એનો પાટું મારા પાસે આમનું એવું હોય, બટક્યા ભરી લે પાછા. ને ઓલા આ કણ પાણી પીવા આવેલો હોય એમાંથી ના હલવાઈ ગયેલો અહીંયા, એવું થયેલું. આ રાતનો પડેલો બિચારો અહીંયા, રાતનો હોય કાલનો હોય. હા લે આમ જો ગધાડો બટક્યા ભરી લે. હે ઝાલીને કાઢ હોય કેમ? હે ભાઈ હા ખેંચીને આવી લગી તેને પોગાડ્યો. હે બટક્યા ભરેલા એની સમસ્યા અને અમારી એ સમસ્યા કે બટક્યા ભરી લે. જો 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 જો
મૂકે
પૂછ્યો નથી થયો ને,
નીકળ નીકળ નીકળ.
બટક્યા ભરી લે. એ થોડું યાર, એ થોડી ગા હતી એમ કચ કચ નીકળી જાય. હે ભાઈ એ થોડી ગા કચ કચ નીકળી.
હે તો એમ ના નીકળે, એ તો બસકા ભરવાનું વિચાર છે એનો.
હા એનો ફૂલ વિચાર છે કે આમનો એકાદન પાડો કા એ ગધેડા.
ઉપાડ લો,
અમારી ભૂલે તું પડ્યો નથી, અમારી ભૂલે પડ્યો નથી. લાકડાના કચકારા બોલાવી દેતા અમને મૂકે.
આપણો તો હત્યા કાઢ નાખે ભાઈ.
હા જો આને લોખંડ બાંધેલું છે એટલે કંઈ નથી થયું, બાકી તાર બાંધેલો હે એના હિસાબે કટકારા બોલાવી દે.
જો બધાને ઉપાડ દે.
હા મેં જો હપ દઈને બટકું ભરી લે. આ ગધાડાને કાઢવો છે મેં એ વિચાર કરવી. નીકળ નીકળ નીકળ.
કતાડી કતાડો, નીકળ નીકળ.
મારે લુંગી મોઢામાં લઈ લીધી ગધાડા મેક છે નહીં. એ હરીભાઈ હળ કરો, હાલો હું આન ને કાન ખ્યાશું. કરો હળ, હળ કરો, હળ કરો, હળ કરો, નીકળી જાય. હા એમ નો મારશે.
પણ હાળ્યા વગર
એ ગધેડા યાર નીકળ ને યાર, બટકા ભરે પાછો.
એક ગધા
જો પાટું હોય જ મારે.
એક ગધા એટલે હમણાં હું ગધાડા મત
જોઈજો પાછો.
એક ગધા નીકળ. હમણાં હું ગધાડા મત જઈને પડે.
હમણાં કરતા કરતા કાં ગાયું હોય છે એની અમારી ગધાડો આવીને રહેવાનો.
હું મહીસે ધ્યાન રાખજે.
એ ગાયું ધ્યાન રાખજે છોકરા, ઓલકોર ગાયું ધ્યાન રાખજે.
ક્યાં હે
આમ
કોણ હે?
હા, ગોળ પૂછડી ચાલી લીધી.
મહેશા ધ્યાન કરજે, ગધી એક ગધો.
હા, બે જણાએ તાકાત કરે, મેળ આવે એવું નથી. જે હોય પણ ખેંચી લેવી ને. હરીભાઈ, તમારે હાથ ચાલુ.
હા, ચાલો, પણ લખી દો. તાકાત થતી નથી મારે.